Audio Jungle. Audio Jungle.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ ચૌદસો પાંત્રીસથી પંદરસો એંશી, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો આઠ, જામજોધપુર બારસો સાઠથી પંદરસો એકત્રીસ, ભાવનગર બારસો પચીસથી તેરસો એકાશી, જેતપુર એક હજાર અઠ્ઠાણુંથી પંદરસો એકવીસ, અમરેલી આઠસોથી પંદરસો સોળ, હળવદ ચૌદસોથી ચૌદસો પંચોતેર, વાંકાનેર તેરસોથી પંદરસો પચાસ, ખાંભા એક હજારથી એક હજાર, બાબરા બારસો પંચાણુંથી પંદરસો પંચોતેર, જસદણ બારસોથી પંદરસો સાઠ, બોટાદ તેરસો એંશીથી પંદરસો બ્યાસી, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકવીસ, કાલાવાડ ચૌદસોથી પંદરસો પંદર, જામનગર પાંચસોથી પંદરસો પાંચ, વિસનગર અગિયારસોથી પંદરસો ઓગણીસ, મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો સિત્તેર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.